Jamnagar મહાનગરપાલિકા દ્વારા બનાવાયેલ અંધાશ્રમ પાસેના 1404 આવાસના ફ્લેટ કે જે હાલ જર્જરિત હાલતમાં હોવાથી ખાલી કરી દેવાની આખરી મહેલત આપી દેવાયા પછી પણ તેમાં કેટલાક લોકો ગેરકાયદેસર રીતે ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાનો બનાવી લીધી હતી. તે પૈકીની 14 જેટલી દુકાનોને આજે સીલ કરવામાં આવી છે, જેથી દોડધામ થઈ છે. અંધાશ્રમ પાસેના આવાસ ખૂબ જ જર્જરિત બની ગયા હોવાથી મહાનગરપાલિકા દ્વારા ખાલી કરી દેવા સૂચના અપાઈ હતી અને તે જગ્યા પર ખુલ્લી કરી ત્યાર પછી તેમાં નવા ફ્લેટ તૈયાર કરીને મૂળ ફ્લેટ ધારકોને તેમાં વધારે સુવિધાયુક્ત ફ્લેટ ફાળવવામાં આવશે તેવી યોજના ઘડી કાઢવામાં આવી છે. પરંતુ હજુ પણ કેટલાક ફ્લેટ ધારકો ખાલી કરતા નથી અને જર્જરિત આવાસમાં વસવાટ કરે છે, જેથી તેઓ પર જોખમ તોડાઈ રહ્યું છે. આ ઉપરાંત કેટલાક ફ્લેટ ધારકોએ જેઓએ ગ્રાઉન્ડ ફ્લોરમાં પોતાના ફ્લેટમાં ગેરકાયદેસર રીતે દુકાનો ખડકી લીધી છે અને તે દુકાનો હજુ સુધી ચાલુ રાખી હોવાથી આજે jamnagar મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાની ટીમ તથા અન્ય જુદા જુદા વિભાગના અધિકારીઓની ટુકડી બનાવના સ્થળે પહોંચી હતી અને ગેરકાયદેસર રીતે ચાલી રહેલી 14 દુકાનો પર jamnagar મહાનગરપાલિકાના સીલ મારી દેવામાં આવ્યા છે. આ કાર્યવાહીને લઈને ભારે નાસભાગી મચી ગઈ હતી. આવાસના દુકાનદારો કે જેઓએ પોતાના માલ સામાન કાઢવા માટેની રજૂઆત કરતા તેમને મહાનગરપાલિકાની કચેરીએ આવીને એસ્ટેટ શાખાની ટુકડીનો સંપર્ક સાધી દુકાનો ખાલી કરી દેવા માટેની વ્યવસ્થા ગોઠવી આપવામાં આવશે તેમ જણાવ્યું છે. જ્યારે અન્ય કેટલાક ફ્લેટ ધારકો હજુ તેમાં વસવાટ કરતા હોવાથી તેઓને આજે ફરીથી માઇક દ્વારા સૂચના આપી આવાસને ખાલી કરી દેવા માટેની ચેતવણી અપાઈ છે.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2000માં ખંભાળિયા રોડ ઉપર રેલવે ક્રોસિંગ પાસે 1404 આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવેલ હતું. આ આવાસ યોજનામાં તમામ લાભાર્થીઓને માત્ર રહેણાંક હેતુનો વપરાશ કરવા માટેની મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ સદરુ આવાસ જર્જરિત થઈ ગયેલ હોય આ માટે આપણે ગત જૂન મહિનામાં 264 કલમ હેઠળ નોટિસ પણ આપવામાં આવેલ છે અને ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં આ રહેણાંક હેતુના જે આવાસ છે એમાં કેટલાક આસામીઓ બિન રહેણાંક હેતુનો વપરાશ કરતા માલુમ પડેલ એવા કુલ 14 કોમર્શિયલ જે ધારકો વપરાશ કરતા હતા એમને નોટિસ આપવામાં આવેલ. ત્યારબાદ તે લોકોએ સંયુક્ત રીતે અરજી કરી અને થોડો સમય એમને આ વપરાશ ચાલુ રાખવા માટે મુદત માંગવામાં આવેલ, એટલે Jamnagar મહાનગરપાલિકા દ્વારા માનવતાના ધોરણે તેઓને મુદત પણ આપવામાં આવેલ છે. તે જ રીતે 1404 આવાસ ધારકોને જે પોતાને આવાસ પેટે ભરવાની બાકી રકમ છે એના માટે પણ વ્યાજ અને પેનલ્ટીમાંથી મુક્તિ છે Jamnagar મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલી છે, જેની મુદત પણ આગળ આવતીકાલે એટલે કે તારીખ 31/1/2024ના રોજ પૂર્ણ થનાર છે. તેમ છતાં પણ હજુ સુધી આ જે કોમર્શિયલ વપરાશ કરતા હતા તેઓએ પોતાનો વપરાશ ચાલુ રાખેલ છે અને કોઈપણ જાતનો સહકાર દાખવેલ નહીં. આથી માનનીય કમિશનર શ્રી ડીએન મોદી સાહેબના આદેશ અનુસાર તેમજ નાયબ કમિશનર શ્રી ગોયલ સાહેબ અને સિટી ઇજનેર શ્રી જાની સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ સવારના સ્લમ શાખા, એસ્ટેટ શાખા, સિક્યુરિટી શાખા અને પોલીસ વિભાગની સંયુક્ત ટીમ બનાવીને આ તમામ જે કોમર્શિયલ વપરાશકર્તાઓ છે તેઓને તાત્કાલિક અસરથી તેઓનો જે કંઈ કોમર્શિયલ સરસામાન છે તે સંપૂર્ણપણે ખાલી કરી અને માત્ર રહેણાંક હેતુનો વપરાશ કરવા માટેની જ તાકીદ કરવામાં આવેલી છે. અને તમામ જે 14 દુકાનો અગાઉ સર્વેમાં માલુમ પડેલ, પરંતુ આજરોજ સમગ્ર યોજનાનો ફરી રાઉન્ડ લેતા કેટલીક વર્ષોથી બંધ પડેલી જે કોમર્શિયલ મિલકતો હતી એ તમામ ઉપર પણ Jamnagar મહાનગરપાલિકા દ્વારા લોક મારી અને કબજો લેવામાં આવેલ છે. અને આ રીતે કુલ 25 કોમર્શિયલ મિલકતો જે છે એના પર કબજો કરેલ છે. અને જ્યારે પણ એ લોકો સહમત થશે તાત્કાલિક અસરથી સામાન ખાલી કરવા, ત્યારે અમારી ટીમ ત્યાં હાજર રહેશે અને સંપૂર્ણપણે કોમર્શિયલ વપરાશ છે એ બંધ કરવામાં આવશે.